નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આવતીકાલથી આ રાશિના લોકો પર રહેશે માંગ મેલડીની વિશેષ કૃપા. કાર્યક્ષેત્રે આવકમાં વધારો થશે અને મળશે મોટો ધનલાભ. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારી સાથે કોઈ અપ્રિય ઘટના બનવાની સંભાવના છે. હાલના સમયે કરેલા રોકાણો ખૂબ ફાયદાકારક સાબિત થશે, પરંતુ તમને ભાગીદારોના વિરોધનો સામનો કરવો પડી શકે છે. કાર્યક્ષેત્રે આવકમાં વધારો થઈ શકે છે. તમારા વિરોધીઓથી સાવચેત રહો. હાલના સમયે સમજી વિચારીને આગળ વધવાની જરૂર છે. જ્યાં દિલ કરતાં દિમાગનો વધુ ઉપયોગ કરવો જોઈએ. તમારા વિચારો દરેક સાથે શેર ન કરો. જો ક્યાંક બહાર જવાનો પ્લાન હોય તો છેલ્લી ઘડીએ મોકૂફ થઈ શકે છે. વૃષભ રાશિની વાત કરીએ તો હાલના સમયે કામકાજના મામલામાં તમારો અવાજ પૂરેપૂરો સાંભળવામાં આવશે. હાલના સમયે સમજી વિચારીને આગળ વધવાની જરૂર છે. હાલનો સમય આર્થિક લાભ માટે સારો રહેશે. બાળકો તેમના ક્ષેત્રમાં સારું પ્રદર્શન કરશે. તમને શિક્ષણ, વ્યવસાય અને નોકરીમાં સતત સફળતા મળશે. તેની સાથે તમે વ્યવસાય સંબંધિત કોઈ કામ માટે પ્રવાસ પર જઈ શકો છો. આકસ્મિક ધનલાભના યોગ બની રહ્યા છે. હાલના સમયે એવું લાગે છે કે વસ્તુઓ તમારા પક્ષમાં જશે. મિથુન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે તમારા જીવનસાથીના સ્વભાવમાં ગંભીરતાનો અનુભવ કરશો. વેપારમાં હાલના સમયે કોઈ જોખમ ન લેવું. લોકોને પૈસા ઉધાર આપવાનું ટાળો. તમે ભાવનાત્મક રીતે અસુરક્ષિત અનુભવી શકો છો. પ્રવાસ અને શિક્ષણ સંબંધિત કામ તમારી જાગૃતિ વધારશે. કોઈપણ વાદવિવાદ કે વિવાદમાં ફસાવાનું ટાળો. માતા અને સ્ત્રીઓ સંબંધિત ચિંતાઓ રહેશે. તમને ઉદાર અને પ્રેમાળ પ્રેમની ભેટ મળી શકે છે. કર્ક રાશિની વાત કરીએ તો કર્ક રાશિવાળા લોકો હાલના સમયે નવું કામ શરૂ કરી શકે છે, જેમાં તમને ચોક્કસ સફળતા મળશે. પરિવારના સભ્યોના સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ તમને માનસિક પરેશાની આપી શકે છે. જે કામ લાખો પ્રયત્નો છતાં પૂરા નહોતા થઈ રહ્યા તે હાલના સમયે પૂરા થશે.
કોઈ ખાસ વ્યક્તિને મળવાથી તમારું જીવન બદલાઈ જશે. દુશ્મનો તમારો વાળ પણ વાંકો કરી શકશે નહીં. જે લોકો હાલના સમયે પોતાના પાર્ટનરને પ્રપોઝ કરવાનું વિચારી રહ્યા છે તેઓ માટે આ યોગ્ય સમય છે. સિંહ રાશિની વાત કરીએ તો તમારી પાસે તમારા સાચા પ્રેમને શોધવાની દરેક સંભાવના છે. તમે તમારા પરિવાર અને બાળકોના ભવિષ્યની ચિંતા કરી શકો છો. આ ચિંતાને દૂર કરવા માટે તમે ક્યાંક પૈસાનું રોકાણ કરી શકો છો. તમારા જીવનસાથીના સહયોગથી તમે કોઈ મોટું કામ પૂર્ણ કરી શકો છો. તમે તમારા જીવનસાથી સાથે બહાર જઈ શકો છો. તમને તમારા જીવનસાથી તરફથી ભેટ મળી શકે છે. તમને ભાગ્યનો પૂરો સાથ મળશે. કન્યા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને તમારા પરિવારના સભ્યો તરફથી ભેટ મળી શકે છે. બેરોજગાર લોકોને રોજગારી મળશે. વિદ્યાર્થીઓ પણ દિલથી મહેનત કરશે. સખત મહેનતથી તમને સફળતા મળશે. તમને લગ્નના પ્રસ્તાવ મળી શકે છે. ધાર્મિક અને આધ્યાત્મિક હિતના કામ કરવા માટે સારો સમય છે. તમે અન્ય લોકો પર વધુ ખર્ચ કરી શકો છો. કાર્યસ્થળ પર તમે કોઈ આકર્ષક વ્યક્તિ સાથે મુલાકાત કરી શકો છો. તુલા રાશિની વાત કરીએ તો તુલા રાશિના લોકોને હાલના સમયે ખૂબ જ સારી નોકરી મળી શકે છે, જેનાથી તમને ઘણો ફાયદો થઈ શકે છે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. પ્રગતિમાં આવતા અવરોધો દૂર થશે અને ખુશી તમારા દરવાજે દસ્તક આપશે. ભાગ્ય તમારો સાથ આપશે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. હાલના સમયે અંગત સંબંધો પર વધુ ધ્યાન આપવામાં આવશે. અટકેલા પૈસા પાછા મળવાની શક્યતાઓ છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારો સમય તમારી ઈચ્છા મુજબ કામ કરવા જઈ રહ્યો છે, જે તમારા માટે સારું સાબિત થશે. મિત્રો સાથે સારો સમય પસાર થશે. ભૂતકાળની સમસ્યાઓ તેમના પોતાના પર સમાપ્ત થશે. વ્યવસાયિક યોજનાઓને ગતિ મળશે. પૈસાની દ્રષ્ટિએ સમય સારો સાબિત થઈ શકે છે. તમને પ્રેમમાં સફળતા મળી શકે છે. તમે વ્યવસાયિક રીતે સારા સમયની અપેક્ષા રાખી શકો છો. તમે આજથી નવો વ્યવસાય શરૂ કરી શકો છો.
ધન રાશિની વાત કરીએ તો હાલના સમયે નોકરીના ક્ષેત્રમાં કરેલા પ્રયાસો સફળ થશે. પરિવારના સભ્યો સાથેના સંબંધો વધુ મધુર બનશે. પ્રેમ સંબંધોને લઈને તમે ખૂબ જ ઉત્સાહિત રહેશો. તમને એક સાથે ઘણી જવાબદારીઓનો સામનો કરવો પડી શકે છે. પારિવારિક વાતાવરણ આનંદદાયક રહેશે, પરંતુ તમારા પ્રિયજનની ગેરહાજરી તમારા હૃદયને નાજુક બનાવી શકે છે. વેપારમાં ભાગીદારીમાં લાભ થશે. પરિવારમાં નાણાકીય બાબતો વિશે જણાવશો. મકર રાશિની વાત કરીએ તો મકર રાશિવાળા લોકો રોજિંદા કાર્યોમાં અટવાયેલા રહેશે. તમે તમારા સ્વાસ્થ્યનું સંપૂર્ણ ધ્યાન રાખ્યું હશે. સ્વાસ્થ્યમાં ઉતાર ચઢાવ આવી શકે છે. દેવાના કારણે થોડી ચિંતા થઈ શકે છે. આધ્યાત્મિકતામાં રસ વધશે. વિચારોની વિપુલતા તમને માનસિક રીતે સ્વસ્થ બનાવશે. તમને પ્રેમ પ્રસ્તાવ આપવાનું મન પણ થઈ શકે છે. તમારા પેન્ડિંગ પૈસા પરત કરવામાં આવશે. ગેરસમજને કારણે સંબંધોમાં સમસ્યા આવી શકે છે. કુંભ રાશિની વાત કરીએ તો નોકરીમાં ઈચ્છિત સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. ઉતાવળ વધી શકે છે. વ્યૂહરચના હેઠળ નિર્ણય લેવાની ક્ષમતાને મજબૂત બનાવવી. માતા આદ્યશક્તિની કૃપાથી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. શેરબજારમાં રોકાણ કરનારા લોકોને મોટો ફાયદો થઈ શકે છે. પરિણીત લોકોના જીવનમાં રોમાંસનો સ્પર્શ રહેશે. તમે સામાજિક ક્ષેત્રે સતત પ્રગતિ પ્રાપ્ત કરશો. તમે ઝડપથી પ્રગતિ કરશો અને સફળતાના નવા રેકોર્ડ બનાવવામાં સફળ થશો. મીન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારો જીવન પ્રત્યેનો દૃષ્ટિકોણ સકારાત્મક રહેશે. મૌન રહેવું તમારા માટે ફાયદાકારક રહેશે. ભવિષ્યની યોજનાઓ વિશે ઊંડાણપૂર્વક વિચાર કરી શકો છો. પ્રેમ તમારા શરીર અને મન પર પ્રભુત્વ ધરાવે છે. તમારા જીવનમાં સફળતા મેળવવા માટે તમારે ઘણા પ્રકારના પડકારોમાંથી પસાર થવું પડશે. તમને નવી કલા, સાહિત્ય અને સંગીતમાં રસ રહેશે. નોકરી કરતા લોકો સારા બદલાવ માટે નવી નોકરી શોધી શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.